નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 8મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, બરાબર, એમાં જે કન્ટેન્ટ અપલોડ કરવામાં આવેલું છે એ તમને એના વિશે થોડી ઘણી તો સૌથી પહેલાં જેમને ઈચ્છા છે, ડિસ્ક્રિપ્શનમાં પણ એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક છે, ત્યાંથી પણ તમે આવી શકો છો, અથવા તો તમે ખાલી પ્લે સ્ટોરમાં સર્ચ કરશો Hardik Sir Academy લખીને તો આ લોગો છે, ત્યાંથી તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન મળી જશે. શરૂ કરીએ આજનો વીડિયો. સૌથી પહેલો ક્વેશ્ચન, સૈયદ મોદી આંતરરાષ્ટ્રીય બેડમિન્ટન ટુર્નામેન્ટ છે એમાં મહિલા સિંગલનું ટાઇટલ કોણે જીત્યું છે? તો પહેલી વાત તો ગઈકાલે પણ વાત કરી હતી, આ સૈયદ મોદી, આ 2-3 વખત પ્રશ્ન રિપીટ થઈ ગયો છે અને તમને હવે યાદ રહી જવું જોઈએ. તો સૈયદ મોદી ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ છે કઈ રમતની સાથે સંકળાયેલી? તો કે બેડમિન્ટન સાથે, બરાબર. આયોજન ક્યાં થયું? તો કે ઉત્તર પ્રદેશમાં થયું, બરાબર. ઉત્તર પ્રદેશમાં કઈ જગ્યાએ થયું? તો કે લખનઉમાં થયું. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, હવે ગઈકાલે વાત કરી હતી, બરાબર, ત્યારે પુરુષ સિંગલની વાત થઈ ગઈ હતી, બરાબર. પુરુષ સિંગલનું ટાઇટલ કોણે જીત્યું હતું? બધાને યાદ હોવું જોઈએ, લક્ષ્ય સેન, બરાબર ને? ચાલો, અહીંયા મહિલાઓની વાત કરી છે તો પીવી સિંધુએ ટાઇટલ જીતેલું છે. પીવી સિંધુ છે, બરાબર, 2016ના ઓલિમ્પિકની અંદર અને 2020ના જે ઓલિમ્પિક હતા, બરાબર, એની અંદર છે, બરાબર, એમણે મેડલ મેળવેલા હતા. તો 16નો ઓલિમ્પિક મેડલ હતો એમાં એમણે મેળવ્યો હતો સિલ્વર. ઓકે, અને ત્યાર પછી 2020ના જે ઓલિમ્પિક થયા હતા એમાં એમણે મેળવ્યો હતો બ્રોન્ઝ, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું. તો પીવી સિંધુના મેડલને યાદ રાખીશું. 2016ની જે ઓલિમ્પિક થઈ હતી, બરાબર, એ બ્રાઝિલમાં થઈ હતી, બરાબર. 2020ની જે થઈ હતી, બરાબર, એ ક્યાં થઈ હતી? જાપાનમાં થઈ હતી, બરાબર, ટોક્યો ખાતે. અને હમણાં જ 2024ના ગયા, બરાબર, એ ક્યાં થયા? ફ્રાન્સના પેરિસમાં.
ઓકે, તો એને પણ યાદ રાખીશું. તો આ બધા પોઈન્ટ છે આપણે યાદ રાખતા જશું. સૈયદ મોદી આંતરરાષ્ટ્રીય બેડમિન્ટન ટુર્નામેન્ટ છે ઉત્તર પ્રદેશના લખનૌ ખાતે યોજાયેલી હતી, બરાબર. આ ટુર્નામેન્ટની શરૂઆત થઈ હતી 2009માં. પુરુષ સિંગલ લક્ષ્ય સેને જીત્યું, મહિલામાં પીવી સિંધુએ જીત્યું. બાકી પીવી સિંધુના મેડલ પણ કીધા મેં તમને. ઓકે, પુરુષ હોકી એશિયા, એકચ્યુઅલમાં આ પુરુષ જુનિયર હોકી એશિયા છે, અહીંયા એક પુરુષ પછી જુનિયર એડ કરી દેશું આપણે, બરાબર. જુનિયરનું ટુર્નામેન્ટ હતી. પુરુષ જુનિયર હોકી એશિયા કપ છે એનું ટાઇટલ કયા દેશે જીત્યું છે? તો પુરુષ જુનિયર હોકી એશિયા કપ છે એનું ટાઇટલ ભારતે જીત્યું છે. ભારત અત્યારે પાંચમી વખત આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતેલું છે. ઓકે, ક્વેશ્ચનમાં એવું પણ પૂછી શકે કે આ ટુર્નામેન્ટનું આયોજન ક્યાં થયું? તો ઓમાનમાં થયું હતું. ઓમાનમાં કઈ જગ્યાએ થયું? તો કઈ કે મસ્કટ ખાતે થયેલું હતું. ઓકે, તે પણ આપણે યાદ રાખીશું. ભારતે ફાઇનલમાં કોને હરાવ્યું એવું પૂછી શકે, બરાબર. તો ફાઇનલ જે થઈ હતી એ પાકિસ્તાન વિરુદ્ધ થઈ હતી, તો પાકિસ્તાનને ફાઇનલમાં હરાવ્યું આપણે, બરાબર. અને આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે ભારતે, તો ઓપ્શન સી આપણો જવાબ છે. હાલમાં જ પુરુષ જુનિયર હોકી એશિયા કપ છે એનું ટાઇટલ, એનું આયોજન ઓમાનના મસ્કટમાં થયું હતું. ભારત વિજેતા બન્યું, પાકિસ્તાનને હરાવ્યું, પાંચમી વખત ટાઇટલ જીત્યું. તો અત્યાર સુધીમાં કેટલી કેટલી વખત જીત્યું? એક તો 2004માં જીત્યું, પછી 8માં જીત્યું, પછી 2015માં અને હવે 2023માં જીત્યું અને પાછું 2024માં જીત્યું. તો ટોટલ 5 વખત છે આપણે આ પાંચમું ટાઇટલ છે 2024માં. ગયા વર્ષે પણ આપણે જીત્યું હતું. ડબ્લ્યુટીઓના નવા ડાયરેક્ટર જનરલ કોણ બન્યું છે? તો નગોજી ઓકોન્જો છે એ ડબ્લ્યુટીઓના નવા ડાયરેક્ટર જનરલ બન્યા છે. આનું પૂરું નામ થાય વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, અથવા તો હું ખાલી ORG લખું છું, બરાબર. તો વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન છે આ એનું ફૂલ ફોર્મ છે. નગોજી ઓકોન્જો છે, બરાબર, એ આના અત્યારે ડાયરેક્ટર જનરલ બન્યા છે અથવા તો મહાનિદેશક બન્યા છે ગુજરાતીમાં કહીએ તો. કયા દેશના છે? તે નાઇજીરિયાના છે, બરાબર. એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ તે WHOના નવા ડાયરેક્ટર જનરલ તરીકે ચૂંટાયા છે. નિયુક્તિ તો ઠીક, પણ ચૂંટાયા છે, ચૂંટણી થઈ હતી. અત્યારે પણ એ જ છે, બીજી ટર્મ માટે ચૂંટાયા છે, બીજી વખત ચૂંટાયા છે, બરાબર. આની પહેલા અત્યારે એ કાર્યકાળ એમનો શરૂ જ છે. 2021થી લઈને 2025માં તેની આનો કાર્યકાળ પૂરો થાય છે. ટોટલ કાર્યકાળ કેટલા વર્ષનો હોય? 4 વર્ષનો હોય WTOના હેડનો, બરાબર. તો 4 વર્ષ માટે ચૂંટાયા હતા. એમનો કાર્યકાળ 31 ઓગસ્ટે પૂરો થતો હતો. 1 સપ્ટેમ્બરથી એનો નવો કાર્યકાળ શરૂ થશે. 1 સપ્ટેમ્બર 2025થી ફરી 4 વર્ષ માટે ચૂંટાઈ ગયા છે. હવે 2029 સુધી છે, બરાબર, તે WTOના અધ્યક્ષ તરીકે રહેશે. બીજી એક વાત કહું, અહીંયા લખ્યું નથી, પણ આ WTOના સૌ પ્રથમ મહિલા એડ છે, બરાબર, મહિલા ડીજી છે. તો આ ક્વેશ્ચન આવી શકે કે ડબ્લ્યુટીઓના સૌથી પહેલા મહિલા ડીજીનું નામ જણાવો, તે છે નગોજી ઓકોન્જો, બરાબર. તો એમને ખાસ યાદ રાખીશું. ઓકે, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન પૂરું નામ છે. 1 જાન્યુઆરી 1995માં સ્થાપના થઈ હતી. હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના જિનેવામાં છે. ડબ્લ્યુએચઓનું પણ ત્યાં જ છે. ક્લિયર? બસ એટલા પોઈન્ટ યાદ રાખવાના થાય. થોડીક અગત્યની બીજી નિયુક્તિઓ તમને ઓપ્શનમાં પણ આપેલી હતી, જેમ કે અજય બાંગા હતા તો એ વર્લ્ડ બેંકના અધ્યક્ષ છે, બરાબર. ક્રિસ્ટલિના જોર્જેવા હતા ઓપ્શનની અંદર, તો એ આઈએમએફના અત્યારે મેનેજિંગ ડાયરેક્ટર છે. ઓકે, બાકી ફિલેમાન યંગ એ અત્યારે યુએન મહાસભાના 79માં સત્રના અધ્યક્ષ છે. ના, માર્ક રૂટ એ નાટોના અધ્યક્ષ છે. ડબ્લ્યુએચઓના અધ્યક્ષ કોણ છે? ટેડ્રોસ અધાનોમ છે. ભારતમાં નવા સીએજી બન્યા છે એ સંજય મૂર્તિ છે. ઓકે, અને બાકી ભારતમાં 51માં ચીફ જસ્ટિસ સીજેઆઈ, બરાબર, એ કોણ છે? એ છે અત્યારે સંજીવ ખન્ના. બંનેમાં મિસ્ટેક ન થાય, સરખા સરખા નામ છે એટલા માટે. હાલમાં જ United Nations Global Excellence Award 2024થી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? આ ડોક્ટર બંસલ ગોયલને આનાથી સન્માનિત કરેલું છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ 2024 માટેનો United Nations Global Excellence Award doctor બંસલને મળેલો છે, બરાબર. અહીંયા આ ટોપિકને લગતું બધું પૂરું થઈ જાય. બાકી થોડાક તમને આવા જ પુરસ્કારોનું રિવિઝન કરાવવા અહીંથી, બરાબર. તો હમણાં જ સત્યજીત રે લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ આપવામાં આવ્યો હતો, એ કોને મળ્યો હતો? બરાબર, ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયામાં મળ્યો હતો, 55માં હતો, ગોવામાં થયો હતો, બરાબર. આ બધું ખબર હોવી જોઈએ. આમાં સત્યજીત રે લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ મળ્યો તો ફિલિપ નોઇસને, ઓસ્ટ્રેલિયાના છે. કયા દેશના છે એવું પણ પૂછી શકે તો ઓસ્ટ્રેલિયાના છે. આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર હમણાં જ જાહેર થયા હતા, એ જેની એરપેનબેકને મળ્યો છે. અને એમનું જે એકચ્યુઅલમાં આ નોન ઇંગ્લિશ બુક હોય એને ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરીને આપવામાં આવતી હોય એવી બુકો ના મળે. તો આ એકચ્યુઅલમાં ઓરિજિન છે આ બુકનું એ જેની એરપેનબેકે લખ્યું હતું અને આનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન કર્યું હતું મિશેલ હોફમેને. તો મિશેલ હોફમેન અને જેની એરપેનબેક બંનેને આ ઇનામની રકમ ડિવાઈડ થઈ હોય, બરાબર. તો ખાલી એક જ ઓપ્શનમાં આપ્યું હોય તો જેની એરપેનબેક જ આપશે, બરાબર. અથવા આ બંને આપ્યા હોય તો એ અને બી બંને લખવાનું, બરાબર. ભારત રત્ન પુરસ્કાર છે હમણાં જ જાહેર થયા હતા 2024માં, હમણાં નહીં, જોકે એક વર્ષ થવા આવશે, જાન્યુઆરી 2024માં જાહેર થયા હતા, લગભગ 2019 પછી, બરાબર. 2019માં છેલ્લે પ્રણવ મુખર્જી, નાનજી દેશમુખ અને હજી એક હતા, બરાબર. આ ત્રણ વ્યક્તિને મળ્યા હતા 2019માં. એના પછી 5 વર્ષ નીકળી ગયા, કોઈ પણ ભારત રત્ન જાહેર નહોતા થયા. તો અત્યારે એક સાથે 5 ભારત રત્ન પુરસ્કારો જાહેર કર્યા હતા, બરાબર? 2024માં કર્પૂરી ઠાકુર, લાલકૃષ્ણ અડવાણી, એમ એસ સ્વામીનાથન અને ચૌધરી ચરણસિંહ તેમજ પીવી નરસિંહા. આ ચારે ચારને ભારત રત્ન પુરસ્કાર આપવામાં, સોરી, પાંચે પાંચને ભારત રત્ન પુરસ્કાર મળ્યા હતા, બરાબર? ICC life time achievement award હમણાં જ જાહેર થયો હતો, 2023નો જાહેર થયો હતો, દીપક મહેતાને મળ્યો હતો. ડોમિનિકનનો સર્વોચ્ચ નાગરિક સન્માન મોદી સાહેબને મળ્યો હતો, નામ છે એનું ડોમિનિકન એવોર્ડ ઓફ ઓનર. એવી જ રીતે નાઇજીરિયાનો બીજો સર્વોચ્ચ નાગરિક સન્માન હતો, એનાથી પણ પ્રધાનમંત્રી મોદી સાહેબને સન્માનિત કર્યું હતું. ગુયાનાનો સર્વોચ્ચ નાગરિક સન્માન હતો ઓર્ડર ઓફ એક્સિલન્સ, એ પણ મોદી સાહેબને મળ્યો હતો. ક્લિયર? આ બધા પોઈન્ટ યાદ રાખશો. આઈએમએફ દ્વારા જાહેર કરવામાં આવેલ વર્લ્ડ ઇકોનોમી આઉટલુક રિપોર્ટ અનુસાર ભારતનો જીડીપી 2025 માટે કેટલો રહેશે? હું ખાલી એમ લખું ને હવે ત્યારે સમજી જવાનું, 2025 માટે એટલે નાણાકીય વર્ષ 25 એવું સમજવાનું, બરાબર? નાણાકીય વર્ષ 25 ક્યારે થયું, ચાલુ થયું? તો કે 1 એપ્રિલે શરૂ થયું, બરાબર? અને 31 માર્ચ 25એ પૂરું થશે. 31 એપ્રિલ 2024એ શરૂ થયું, બરાબર? અને 31 માર્ચ 25એ પૂરું થશે, બરાબર? તો એ માટે ભારતનો જીડીપીનું અનુમાન આઈએમએફનું છે 7% રહેશે. આ તો આઈએમએફે કીધું છે, બરાબર? કેટલો રહેશે? તો કે 7% રહેશે. આપણું આરબીઆઈ શું કહે છે? બરાબર? આરબીઆઈ 2025 માટે ભારતના જીડીપીનું શું અનુમાન લગાવે છે? 7.2%. આ આરબીઆઈનું અનુમાન પણ યાદ રાખવાનું. ઓકે, તો હાલમાં જ આઈએમએફ દ્વારા છે વર્લ્ડ ઇકોનોમિક આઉટલુક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ક્વેશ્ચનમાં એવું પણ આવે, વર્લ્ડ ઇકોનોમિક આઉટલુક રિપોર્ટ કોણે જાહેર કર્યો? હાલમાં આઈએમએફે જાહેર કર્યો છે. 2025માં ભારતનો જીડીપી ગ્રોથ છે 7% રહેવાનું અનુમાન છે. 26માં 6.4% રહેશે એવું કીધું છે, બરાબર? 26માં 6.4% રહેશે. આ વર્ષે 25માં ચીનનો જીડીપી 4.8%નું કીધું છે અને અમેરિકાનો જીડીપી માટે 2.8% કીધું છે, બરાબર? તો આ આઈએમએફના અનુમાન છે. બાકી આરબીઆઈના અનુમાન મેં તમને હમણાં જ કીધું, 7.2% છે ભારતના જીડીપી માટે. ક્લીન એનર્જી મિનિસ્ટ્રીયલ ગ્લોબલ ફોરમનું આયોજન છે કયા દેશમાં કરવામાં આવેલું છે? તો આનું આયોજન હાલમાં જ કરવામાં આવેલું છે અને આ બ્રાઝિલ ખાતે કરવામાં આવ્યું છે. તો ક્લીન એનર્જી ગ્લોબલ ફોરમનું આયોજન છે મિનિસ્ટ્રીયલ ગ્લોબલ ફોરમ બ્રાઝિલમાં થઈ. 15મી આવૃત્તિ હતી 2024ના રોજ. આની શરૂઆત થઈ હતી 2010માં. ઓકે, આ સમિટ દરમિયાન, આ ફોરમ દરમિયાન Climate Change and Nuclear Power report જાહેર કરવામાં આવ્યો છે. કોણે જાહેર કર્યો? આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સી, એમણે તૈયાર કર્યો હતો. તો એનું હેડક્વાર્ટર ક્યાં છે એ પણ યાદ રાખી લેશું, ઓસ્ટ્રિયાના વિયેનામાં આવેલું છે. હાલમાં જ સાર્ક ચાર્ટર દિવસ ક્યારે ઉજવેલો છે? 8 ડિસેમ્બરે સાર્ક ચાર્ટર દિવસ હોય છે. આજે સાર્ક ચાર્ટર દિવસ છે. તો આ દિવસે સાર્ક દેશોની સ્થાપના થઈ હતી. 1985માં સાર્ક સ્થપાયું હતું, બરાબર? તો સાર્કનું પૂરું નામ છે South Asian Association for Regional Cooperation. સાર્કના સદસ્ય દેશોમાં ભારત છે, બરાબર? ઉપરાંત બાંગ્લાદેશ, ભૂટાન, માલદીવ, નેપાળ, પાકિસ્તાન અને શ્રીલંકા, આટલા દેશોનો સમાવેશ થાય છે સાર્કની અંદર. ઓકે, બાકી વાત કરું તો 40મો સાર્ક ચાર્ટર દિવસ છે. ઓકે, અને સાર્કનું હેડક્વાર્ટર નેપાળના કાઠમંડુમાં આવેલું છે. સાર્કની સૌથી પહેલી જે બેઠક છે એ બાંગ્લાદેશના ઢાકામાં થઈ હતી. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ કયા રાજ્યમાં આવેલ શ્રી સંગેશ્વર મંદિર ખાતેથી 16મી શતાબ્દીના તામ્રપત્ર શિલાલેખ મળી આવે છે? તામ્રપત્ર શિલાલેખો છે 16મી સદીના મળ્યા છે, બરાબર? અને એ ક્યાંથી મળ્યા છે? તમિલનાડુમાંથી મળ્યા છે. શ્રી સંગેશ્વર મંદિર આવેલું છે ત્યાંથી મળ્યા છે. ક્યાં આવ્યું છે સંગેશ્વર મંદિર? તમે તિરુવલ્લુર ખાતે આવેલું છે. 16મી સદીના તામ્રપત્ર શિલાલેખ મળ્યા છે. કઈ ભાષામાં લખાયેલા છે એવું પૂછે તો સંસ્કૃત ભાષામાં લખાયેલા છે. જે લિપિ વાપરી છે, બરાબર? આ આપણે જે ગુજરાતી લખીએ છીએ આવી રીતે એને લિપિ કહેવાય, બરાબર? આ તો આમ થાય, બરાબર? અને હિન્દીનો તો આમ થાય, તો એને લિપિ કહેવાય, બરાબર? સમજાણું કઈ રીતે લખવું એને કહેવાય લિપિ. ઓકે, તો આ જે તામ્રપત્ર મળ્યો હતો એ જે લિપિમાં લખ્યો હતો એ લિપિનું નામ છે નંદી નાગરી. એક દેવનાગરી પણ લિપિ છે અને આ છે નંદી નાગરી લિપિ, બરાબર? આ જે લિપિનું નામ છે એને ખાસ યાદ રાખીશું, નંદી નાગરી લિપિ છે. આનો યુઝ કોણ કરતું હતું? દક્ષિણ ભારતમાં થતો હતો. 18થી 19મી સદીમાં વ્યાપક પ્રમાણમાં આ લિપિનો ઉપયોગ થતો હતો, બરાબર? દક્ષિણ ભારતમાં કર્ણાટક, તમિલનાડુ એ બાજુનો વિસ્તાર છે, બરાબર? અને આ તામ્રપત્ર કયા રાજવંશનું છે? તો વિજયનગર સામ્રાજ્યનું છે, બરાબર? અને આ તામ્રપત્રનો સમયગાળો પણ આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના વૈજ્ઞાનિકોએ આપ્યો છે, બરાબર? આ તામ્રપત્ર છે એ 1513ની આજુબાજુનું હોવાનું માનવામાં આવે છે. અને આ તામ્રપત્ર કયા રાજાનો છે? કૃષ્ણદેવરાયનો છે, બરાબર? એ પણ જણાવેલું હતું. ક્લિયર? બાકી થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ આજના વિડીયોમાં, એટલે આપણો થોડોક વિડીયો લાંબો થઈ ગયો હશે, થોડુંક એપ્લિકેશનનું થોડુંક સમજાવ્યું એના લીધે. ચલો, ગૂગલે ભારતમાં કયા સ્થળે ગૂગલ સેફ્ટી એન્જિનિયરિંગ સેન્ટરની સ્થાપના કરી છે? તો ગૂગલે હૈદરાબાદમાં સ્થાપ્યું છે. હૈદરાબાદ છે તેલંગાણામાં. તેલંગાણા 2 જૂન 2014ના રોજ ભારતનું રાજ્ય બન્યું હતું, એ પણ યાદ રાખજો. કઈ સંસ્થા દ્વારા નવી દિલ્હી ખાતે ટ્રેડ વોચ ક્વાર્ટરલી એનો શુભારંભ કરાવ્યો છે? તો નીતિ આયોગે કરાવ્યો છે. આન્સર આવશે નીતિ આયોગ. અષ્ટલક્ષ્મી મહોત્સવ, અષ્ટલક્ષ્મી કોને કીધું ખબર છે? નોર્થ ઈસ્ટના આઠ જે રાજ્ય છે એને મોદી સાહેબે અષ્ટલક્ષ્મી કીધું. હવે અષ્ટલક્ષ્મી છે, બરાબર, આનો એક મહોત્સવ ઉજવાય છે, પણ એ નોર્થ ઈસ્ટના કોઈ સ્થળે નથી યોજાતો, આ નવી દિલ્હી ખાતે યોજાયેલો છે. ખાસ ધ્યાન રાખજો, એટલે અહીંયા ક્વેશ્ચન પૂછે તો નવી દિલ્હી આન્સર આવશે, બરાબર? અષ્ટલક્ષ્મી મહોત્સવ ક્યાં ઉજવાયેલો? ઓપ્શનમાં પહેલો બીજો જે આન્સર આપ્યો હશે એ નોર્થ ઈસ્ટના જ રાજ્યમાંથી અથવા તો એના કોઈક શહેરમાંથી હશે, બરાબર? તો ઇમ્ફાલ કે એવું કંઈક આપી દે, બરાબર, શિલોંગ કે એવું, તો ધ્યાન રાખવું, બરાબર? નવી દિલ્હીમાં યોજાયેલો છે.
કયા રાજ્યની સરકાર દ્વારા નવા કિસાન સેવા કેન્દ્ર આશ્રયની શરૂઆત કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો કેરળે કરી છે. મુખ્યમંત્રી પિનારાઈ વિજયન છે, રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન છે. હાલમાં જ ભારતનો સૌથી પહેલો વર્ટિકલ લિફ્ટ રેલવે બ્રિજ છે એ કયા સ્થળે બનાવવામાં આવી રહ્યો છે? ભારતનો સૌથી પહેલો વર્ટિકલ લિફ્ટ રેલવે બ્રિજ રામેશ્વરમમાં બની રહ્યો છે, તમિલનાડુ ખાતે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ઇન્દિરામ્મા આવાસ યોજનાનો પ્રથમ ચરણની શરૂઆત કરવામાં આવી છે? તેલંગાણાએ કરી છે. ઇસ્લામિક વિદ્રોહ સમૂહ દ્વારા કબજો કરવામાં આવેલો અલેપ્પો શહેર છે એ ક્યાં આવેલું છે? આ સિરિયામાં આવેલું છે. અલેપ્પો શહેર ઇસ્લામિક વિદ્રોહ સમૂહે કેપ્ચર કર્યું છે. ચર્ચામાં રહેલું ઓપરેશન મિશન અમૃત કયા રાજ્ય સાથે સંકળાયેલું છે? આ કેરળ સાથે સંકળાયેલું છે. એન્ટીબાયોટિક દવાના દુરુપયોગના લીધે આ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ગ્લોબલ એક ઓપરેશન ઇન્દ્રાવતી પણ હતું. આ જૂનો પોઈન્ટ છે. ઇન્દ્રાવતી છે એ હૈતીમાં ફસાયેલા ભારતીય નાગરિકો છે, બરાબર, અથવા તો એની મદદ માટે કરવામાં આવેલું હતું. હાલમાં જ Global Media and Information Literacy કોન્ફરન્સનું આયોજન કયા દેશમાં થયું? આ જોર્ડનમાં થયું હતું. જોર્ડનમાં અમ્માન ખાતે કરવામાં આવ્યું હતું, બરાબર. અને લગભગ આ ત્યાંની રાજધાની પણ છે. હું કન્ફર્મ નથી, પણ ત્યાંની લગભગ રાજધાની છે, બરાબર. ચાલો, બાકી Global Media and Information Literacy Week પણ ઉજવાયેલું હતું. એ 24થી લઈને 30 ઓક્ટોબર દરમિયાન ઉજવાયેલો. થોડોક જૂનો મુદ્દો છે, પણ રિવિઝન કરાવી દઉં છું. હાલમાં જ રાષ્ટ્રીય ટેલી માનસિક સ્વાસ્થ્ય કાર્યક્રમ એ ભારતના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો? આ સ્વાસ્થ્ય પરિવાર કલ્યાણ મંત્રાલયે શરૂ કર્યો હતો. ક્લિયર? અહીંયા આ સાથે 8મી ડિસેમ્બરના વિડીયોને રજા આપી દઈશું. મળીશું 9મી ડિસેમ્બરના વિડીયોમાં આવતીકાલે. ત્યાં સુધી રજા લેશું. જેમને ઈચ્છા છે જૂના એક વર્ષના કરંટ અફેરની પીડીએફ લેવાની, બરાબર, 499 રૂપિયામાં લઈ શકે છે. એક મહિનાની વેલિડિટી મળશે. એક મહિના સુધીનું જે નવું કન્ટેન્ટ અપલોડ થશે એ પણ એક્સેસ થશે. જે પીડીએફ છે એની પ્રિન્ટ નીકળશે, બરાબર. ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ પણ થશે બધું કન્ટેન્ટ. ક્લિયર? એવું નથી કે એપમાં નેટ હોય ત્યારે જ યુઝ થશે, બરાબર. તમે ઇન્ટરનલ સ્ટોરેજમાં તમે એઝ અ પીડીએફ તરીકે ડાઉનલોડ કરી શકશો, બરાબર. એ વસ્તુ ધ્યાનમાં રાખજો.